ભગવાન મહાદેવ શિવશંકરની આદિને પણ અનાદિ પરંપરા. મહાદેવની ફોજમાં ભૂત, પ્રેત, દેવ એવા અનંત ગણો રહેલા છે. એમાં નાગાની પણ ફોજ છે. મહાદેવની આ પરંપરામાં આદિ ગુરુ શંકરાચાર્ય થયા અને આદિ ગુરુ શંકરાચાર્યજીએ ચાર દિશામાં ચાર મઠની સ્થાપના કરી, જેમને દશનામને સનાતનની રક્ષા માટે, સનાતનના કામ માટે અખાડાની રચના કરી અને અખાડાઓમાં જે સૈનિકની ભૂમિકામાં છે એ નાગા સંન્યાસીઓ છે. આ નાગા સંન્યાસીઓને સૌપ્રથમ બ્રહ્મચર્યની દીક્ષા દેવામાં આવે છે અને બ્રહ્મચર્યની અંદર જ્યારે પરિપૂર્ણ થાય છે પછી એને મહાપુરુષની દીક્ષા દેવામાં આવે છે. જ્યારે મહાપુરુષમાં પરિપૂર્ણ થાય છે પછી એમને નાગા સંન્યાસીની દીક્ષા દેવામાં આવે છે અને સનાતન ધર્મનું, તમામે ધર્મનું રક્ષાના કામે એવો શસ્ત્ર અને શાસ્ત્રથી બે પ્રકારે કામ કરતા હોય છે. ઘણા સમય પહેલાં અગાઉના ઘણા બધા એવા ધર્મના કામો, સોમનાથનું મંદિર હોય કે ઘણા બધા એવા ધર્મના કામોમાં જ્યારે જ્યારે પણ નાગા સંન્યાસીઓની જરૂર પડે છે યુદ્ધ માટે, ત્યારે યુદ્ધમાં પણ નાગા સંન્યાસીએ પોતાની ભૂમિકાઓ ભજવેલી છે. તેમજ ધર્મના કારણે પોતાનું સર્વસ્વ ત્યાગી અને તેઓ સનાતનના કામે લાગતા હોય છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.